Breaking news Amreli. અમરેલીજિલ્લાના જાફરાબાદ દરિયા કિનારે લાગ્યું એક નંબરનું સિગ્નલ. હવામાન વિભાગની આગાહીને પગલે જાફરાબાદ બંદર પર લાગ્યું એક નંબરનું સિગ્નલ. જાફરાબાદ બંદર ખાતે એક નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું. હાલ દિવાળીનો તહેવાર હોવાથી માં જાફરાબાદ બંદરની મોટો બંદર પર છે અને બોટો ખૂબ જ છે અને હવામાન વિભાગના આગાહી જેને પગલે જાફરાબાદ બંદર પર લાગ્યું એક નંબરનું સિગ્નલ. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.